મારું નામ હિરેનભાઈ બામરોટિયા વેરાવળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે હું કાર્યરત છું હા આજરોજ વેરાવળ પ્રાંત કચેરી ખાતે જે डीएमएफ ની ગ્રાન્ટ છે એમની અંદર જે મોટાપાએ ભ્રષ્ટાચાર છો એના માટે પ્રાંત અધિકારી શ્રી મારફત માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને વેરાવળ તાલુકા કોંગ્રેસ સમિતિ તેમજ વેરાવળ પાટણ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અને એમના જે જવાબદાર આગેવાનો છે એમના દ્વારા મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરવામાં આવી છે કે અમારા જિલ્લાની અંદર જે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની ગ્રાન્ટ જે એક વર્ષ પહેલાં જે મંજૂર કરવામાં આવી હતી અને એ ગ્રાન્ટ દ્વારા જે અલગ અલગ ગીર સોમનાથ જિલ્લાના જે તે ગામડાઓમાં કે પ્રાથમિક શાળાઓ અને આંગણવાડીમાં જે સાધનો આપવામાં આવ્યા છે એ સાધનોની અંદર સાધનો તો આપવામાં આવ્યા છે પણ એમની કિંમતની અંદર મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે ટોટલ નવ કરોડ સુડતાલીસ લાખ રૂપિયા જેવી આ રકમ હતી એમાંથી જે અમારા આદરણીય ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી પુંજાભાઈ અને પૂર્વ ધારાસભ્ય ઉનાના છે જે એમની કોઠાસૃષ્ટિ એમણે જે આખી તપાસ કરી એ તપાસના અંતે એવું અમને દેખાય છે કે આ નવ કરોડ અને લાખ રૂપિયામાંથી પંચાવન ટકા જેવા રૂપિયા એટલે સાડા ચાર કરોડથી પણ વધારે રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે ભ્રષ્ટાચાર એવા પ્રકારે કરવામાં આવ્યો છે કે જે ભાવો બિલોની અંદર જે બિલમાં ભાવો ચૂકવવામાં આવ્યા છે એ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુઓના ભાવો એમને ચૂકવવામાં આવ્યા છે પણ સ્થળ ઉપર અમે નિરીક્ષણ કર્યું છે સમગ્ર ગીર સોમનાથ જિલ્લાની ઘણી બધી આંગણવાડીઓ અને સ્કૂલો ની અંદર હું ખુદ વેરાવળ તાલુકાની ચાર થી પાંચ આંગણવાડી અને સ્કૂલો માં ગયો છે મેં પણ ત્યાં જોયું છે કે જે બિલ ની અંદર જે ભાવો રજૂ કરવામાં આવ્યા છે જે સ્ટાન્ડર્ડ કંપની ભાવ છે પણ એસેમ્બલ કંપની નો સામાન લઈ અને ત્યાં રાખ્યો છે એટલા માટે આમની અંદર જે ભાવોમાં જ સૌથી મોટી વિસંગતતા છે તમને શોર્ટમાં ઉદાહરણ આપું કે જે નાળિયેરીનો સાવણો હોય તે બજારમાં ત્રીસ થી ચાલીસ રૂપિયામાં મળે છે અને જો એ બલ્બમાં લેવા જાય તો વીસથી પચીસ રૂપિયામાં મળી જતો હોય છે પણ આ આમની અંદર બિલ એક બસો ને ચાલીસ રૂપિયાથી પણ વધારે રકમ એક સાવરણાની ચૂકવવામાં આવી છે એમ દરેક આઇટમની અંદર જે પૂંજાભાઈએ જે અભ્યાસ કર્યો છે એમની અંદર સ્ટાન્ડર્ડ કંપનીનો ભાવ પછી એનાથી નીચેની જે સ્ટાન્ડર્ડ કંપનીઓ એમનો ભાવ અને એસમ્બલ ત્રણે ભાવ રજૂ કર્યા છે એ જોતા આમાં જે સાડા ચાર કરોડથી વધારેનો ભ્રષ્ટાચાર છે એટલે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવા માટે સમગ્ર કોંગ્રેસ પરિવાર આવ્યો છે કે એમની યોગ્ય તપાસ થાય અને ગીર સોમનાથ જિલ્લાના પ્રજાના જે પૈસા છે એ ક્યાંક ને ક્યાંક કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે તો એમને સજા થવી જોઈએ એવી મારી માગણી અને લાગણી છે